سنات <laughs> બાકી નાગદાનભાઈ તમારા કંઠ થી આ જે સુર નીકળે છે ને ખરેખર નો કાટિયકો આજે હમણાં તમે બોલ્યા ને માયા માયાભાઈ ને મે ની પરમાઈત દીધી તો તમે બોલ્યા નો બોલ્યા વિચાર કરો એટલે મને હે ને પરમાઈત બોલું હું હિન્દુ છું એટલે હિન્દુ ને કટર એટલે તમે હમણાં ને કીધું

માં ગામમાં પુત્રી વિયાણી છે એના બચ્ચા ચાર પાંચ છે બરોબર તમને તમે કુત્રી ને ભેગા રહી કઈ કુતરી ચડી તમારા સ્વભાવ પ્રમાણે તમે જનાવરી આવા જગ્યા તમે વિચાર કરો તમારું જેવું મોટું છે ભાષા છે એવા તમે જનાવર પારતા આવડ્યું ફર્યા બીજી ભાન હોય હાલ તમે મદદ નથી કરવા કુતરાની

નથી તમે હું રા નવ ને તમે મોટો કરી શકો તમે ડુગલા કેવો કાકા એક કુતરી મને ફોન કરતા હો તો તમારી કેટલી ભાષા નબરી કેવાય અને અમે તો સિંહ બચા મૂકી નાગતા બોલ્યો હોય

મને એમ કલી કૂતરી છે મારે કુતરી ની વાત કરું છું તો તમે કઈ કૂતરી ચાર બે પગવારી એટલે બે પગવારી વાર કઈ આવતી બે જેલમાં પુરાવી

તમે ક્યાં કુનિયા ની તમે ખબર જ નથી તમે ખાલી હનુમાન બની નીકળી જાવ કાકા પૂછડું પસેડ્યા કરો તમને કઈ ખબર

એની તમે 12 વાગે તમે નથી પીધો એવું શું તમે તમે બાબા ન કર્યો ફોન ઉપાડ્યો બાબા ફોન કર્યો બાબા હમ ફોન કર્યો

એટલે તમાર જોકરમાં ડાગલો બનીને આવવાનું પછી મુકો બોલો પ્રધાનજી મારા દે તમે શું પધાર્યા છો નીકળી જાય જાડા થઈ જાય પછી હું એમ બોલાવે આવી રે જાજો

અને તમે કાઈ આવ્યો માત્ર ને માત્ર માત્ર ને માત્ર કૂતરે માત્ર કૂતરી લઈ જાવ માત્ર કૂતરી લઈ જાવ ખઈ તો નથી ગયું ને કૂતરી તમારા નહી હતું આ ઈ તો માં મદદ નથી કરી હંતા નક્કી થઈ ગયું ને બીજી વાર આને કૂતરે હાજો એટલે આને મદદ કરી કે લે આને કાઈ નહી કૂતરે ની મદદ કીધી એ એ એ ફોઠા પડો ફોઠા પડો હવ સુઈ જાવ ગોદડું ઓટી સુઈ જાવ નાગદાન ભાઈ તમે તમે ગોદડું ઓટી સુઈ જાવ ઠરી જાવ તમે તમારો સ્વભાવ કૂતરા જેવો તમારી ભાષા કુતર્યા જેવી અને વાતે કુતરી ની કરી લેવામાં તમારી તમારી પા સાંભળ્યું નાગદાન આહીર અને મનસુખભાઈ રાઠોડે તમને કેટલી મજા કરાવી આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું અને ખાસ મિત્રો મારી ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો